બોલો સ્વામિનારાયણ ભગવાનની જય. અહીંયા આપણે દર્શન કરવા એ આ જુનાગઢમાં ગિરનારની તળેટીમાં આ નારાયણ ધરો છે. આ નારાયણ ધરો એટલા માટે ખુદ નારાયણ ભગવાને અહીંયા નારાયણ ધરામાં આવી મોટા મોટા પિતૃ તર્પણો કરેલા અને અહીંયા યજ્ઞ ઉપવિત એટલે કે જનોઈ ધારણ કરેલું. એટલે આ અહીંયા બહુ પિતૃ તર્પણો થાય છે ભાદરવા મહિનામાં. આ બહુ પ્રાચીન સ્થાન છે, પિતૃઓ માટે સર્વ કરતા શ્રેષ્ઠ સ્થાન છે, એટલે માટે આનું નામ પડ્યું નારાયણ ધરો. આ નારાયણ ધરામાં આપણા સ્વામિનારાયણ સંપ્રદાયના ઇતિહાસો જોઈએ તો ભગવાન સ્વામિનારાયણ આ ઝાડવા નીચે ઘણા બધા સંતો એટલે કે મોટા મોટા સંતો, એ બધા સંતોની સાથે ભગવાન અહીંયા સભા ભરીને બેઠેલા. આ નારાયણ ધરામાં ભગવાને સ્નાન કરેલું. સાથે પંચાળાના જે ઝીણાભાઈ, જે નરેશ એટલે કે રાજા ઝીણાભાઈ, પંચાળાના રાજા, એ ઝીણાભાઈનો અગ્નિ સંસ્કાર ભગવાન સ્વામિનારાયણે પણ અહીંયા કરેલો. એવું આ ઐતિહાસિક પ્રસાદીનું સ્થાન જેનું નામ નારાયણ ધરો છે. આ નારાયણ ધરાના જે કોઈ દર્શન કરશે એના ઉપર પિતૃઓનો બહુ મોટો રાજીપો થાય આવું શાસ્ત્રોમાં સંબોધન લખેલું છે. માટે આપણે બધા ભાગશાળી, આજે આપણને નારાયણ ધરાના દર્શન થયા. બોલો નારાયણ ભગવાનની, સ્વામિનારાયણ ભગવાનની જય. નારાયણ ધરામાં ભગવાન સ્વામિનારાયણની જય. આ નારાયણ ધરો ને નારાયણ ધરામાં આ મગર છે.